રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મોટી કામદાશેરી ખાતે આવેલ દિનેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસનો ચોથો સોમવારે સાંજે મહાઆરતીમાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળેલ. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાના ત્રીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બિલપત્રથી શણગારવામાં આવેલ, પૂજા અર્ચના કરવામાં આવે છે અને દરેક મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીના સોની બજાર રોડ પર મોટી કામદાશેરી ખાતે આવેલ શ્રી દિનેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર જોવા મળેલ અને આજ રોજ શ્રાવણ માસનો ચોથો સોમવાર હોય તેને લઈને ભાવિ ભક્તો ભીડ જોવા મળેલ. સાથે મંદિરને વિવિધ રોશનીથી શણગારવામાં આવેલ અને સાંજે મહાઆરતી કરવામાં આવેલ અને મંદિર ખાતે રોજ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે શ્રાવણ માસના ચોથા સોમવારે વહેલી સવારથી શિવ ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાતવન વિકલાંગ વિકાસ મંડળ જૂનાગઢ માખિયાળાની દીકરીઓ માટે પ્રસાદીનું આયોજન રાખેલ હતું, જેમાં દિવ્યાંગ દીકરીઓએ દર્શન કરી અને પ્રસાદીનો લાભ લીધેલ તેમજ ભક્તિ સંગીતનો આનંદનો લાભ લીધેલ હતો અને ધન્યતા અનુભવી હતી. તેમજ ભક્તિ સંગીત કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માઈ ભક્તો તેમજ બહેનો લાભ લીધેલ હતો, સાથે પ્રસાદીનો લાભ લીધેલ હતો અને ધોરાજી અને આજુબાજુ વિસ્તારની આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન આ બંને મહાદેવ મંદિર બની ગયેલ. આ મહાઆરતીમાં શિવ ભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા. રિપોર્ટર નયનભાઈ રાવણારી.
મહાદેવ હર, દિનેશ્વર મહાદેવ કી જય. હું દિનેશ પવાર, ધોરાજી ખાતે દિનેશ્વર મહાદેવ મંદિરે છેલ્લા શ્રાવણ માસના પવિત્ર છેલ્લા સોમવાર નિમિત્તે અહીંયા અમે મહાઆરતીનું તથા સાંત્વન માખિયાળા પાસે આવેલા સાંત્વન વિકલાંગ બાળકોનું પ્રસાદનું આયોજન અહીંયા કરેલ છે. તેમજ દરેક દર સોમવારે અમે વિવિધ પ્રકારના કાર્યક્રમો અને નવા નવા શણગાર અમે કરીએ છીએ અને ભક્તોને અમે બધાને અહીંયા દર્શન કરવાનું ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. મહાદેવ સનાતન ધર્મ કી જય.
નમસ્કાર. માખિયાળાથી સાંત્વન વિકલાંગ વિકાસ મંડળ, ત્યાંથી પ્રમુખ શ્રી નીલમબેન પરમારના આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજરોજ દિનેશ્વર મહાદેવ મંદિરથી દિનેશભાઈ પવાર તરફથી શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાના આ છેલ્લા સોમવારે આજરોજ સંસ્થાની તમામ દિવ્યાંગ દીકરીઓને અહીં દિનેશ્વર મહાદેવ મંદિર ખાતે જમણવારનું આયોજન કરેલું છે અને પ્રસાદ રૂપે પવિત્ર શ્રાવણ માસને ચરિતાર્થ કરવા માટે દિવ્યાંગ દીકરીઓએ ખૂબ જ ખુશીથી ભોજન આરોગ્યું છે અને એની ખુશી અમને ખૂબ જ થઈ છે. દિનેશભાઈ પવારનો ખૂબ ખૂબ આભાર અને એમના પરિવારનો પણ આભાર કે આટલી ખુશીથી એમણે આ ભોજન આ દીકરીઓને જમાડ્યું છે. નમસ્કાર.